સુરતમાં શિક્ષણ વિસ્તારની સરકારી શાળાઓમાં આપ દ્વારા સફાઈ અભિયાન યોજી રચનાત્મક વિરોધ પ્રદર્શન કરાયું હતું શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં આપ ગુજરાતના મહામંત્રી રાકેશ હિરપનાની આગેવાનીમાં તમામ કોર્પોરેશરોએ સફાઈ અભિયાન હાથ ધરીને રચનાત્મક વિરોધ કર્યો હતો

અને તમામ નગર સેવકો આપ જોઈ શકો છો આ શાળાને આજે રચનાત્મક રીતે પ્રતિકાર પ્રતિકાત્મક વિરોધના ભાગ રૂપે સમગ્ર શાળાની સફાઈ કરી છે અમે સંદેશ આપવા માંગીએ છીએ કે સ્વચ્છ ભારત પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા છતાંય ગુજરાતની સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓ નથી અમારી માંગણી છે કે કાયમી સફાઈ કર્મચારીઓની ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં નિમણૂક કરવામાં આવે અને જ્યાં સુધી આ થાય ત્યાં સુધી સરકારી શાળાઓને સાફ સફાઈ માટે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે જાણીને આશ્ચર્ય થશે કે અત્યારે અમે જે આપણે શાળામાં જે ઊભા છીએ એ શાળાને દર મહિને સાફ સફાઈ માટે માત્ર ચૌદસો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે ગુજરાતની અલગ અલગ સરકારી શાળાઓમાં બે થી ચાર હજાર રૂપિયા સુધીની દર મહિને ગ્રાન્ટ આપવામાં આવે છે આટલા પૈસામાં એક આખી શાળા એક મહિનામાં કેવી રીતે સાફ થઈ શકે સરકારી શાળાઓ ગંદી છે એ સરકારી શાળાઓને સાફ સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ લખી તો આજે અમારી માંગણી છે આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે શિક્ષણ મંત્રીનો વિરોધ કરશે રચનાત્મક વિરોધ અમે સાફ સફાઈ કરી અને સૌપ્રથમ પેલા અમારું નૈતિકતા સાબિત કરીશું રચનાત્મક રચનાત્મક વિરોધ કરીશું અને સાથે સાથે અમારી માંગણી છે ગુજરાતની તમામ સરકારી શાળાઓને સફાઈ કર્મચારી આપવામાં આવે અને ત્યાં સુધી એને જે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે આભાર જય હિન્દ જય જય ગેપી